રોટલો કર્યો ત્યારે આપણે આમ આમ કર્યું ને, આમ આમ એવો અવાજ ન આવે. હું છે ને આમ રોટલો બનાવું છું, આમ આમ. હા ભાઈ, હું શું કહું, આજ વિડીયો તારે ચાલુ કરવાનો છે, ઓકે? તારે એમ કહેવાનું છે, હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. જો સવારના અત્યારે બાર વાગી ગયા છે અને અમારો બાટલો આવી ગયો છે ગેસનો, દસ વાગે આવ્યો છે અને મારા મમ્મીએ ભાત બનાવી નાખ્યા છે એમ કહેવાનું છે, ઓકે?
માં હતું.
હા, તાર હાલ કરી દે ચાલુ.
હાલો તો ફેમિલી, કેમ છો? મજામાં? હું તો મજામાં છું. સાડા નવ થઈ ગયા છે, આપણો બાટલો આવી ગયો છે અને મારી મમ્મી માં હાટુ ભાત બનાવી નાખ્યા છે. માં કોલેજ જવાનું છે, પછી કહેવાનું છે. આપણે જાગી ગયા છે હાલમાં નાઈન ધોઈ કા.
હા, તો જો અત્યારે બહાર છે ને વરસાદ ચાલુ છે અને બાર વાગ્યા છે. મેં કે જીનુને મૂકવા કેમ જાવું એમ વિચાર આવે છે મને. કાજીનું પણ જાવું તો પડશે જ સ્કૂલે. બાટલો દસ વાગે આવી ગયો એટલે સવારમાં તો પછી કાંઈ ફાફડી ખાવી નહોતી પડી. અમારા ભાત મસ્તીના બની ગયા છે જીનુ માટે. કાજીનું જાવું છે ને સ્કૂલે?
હા, હાલો ને કે મોડું થઈ જશે.
હા, હાલો, નકર મોડું થઈ જશે. હાલો, કન્ટિન્યુ રહેજો. અય, મોઢામાં હાથ કાઢ લે, નખ નહીં ખોતરતી હો. હા, સપલ
પણ નવ તો કોઈને કામ જ નથી.
હવે સેજ નહીં, હું કાપી દઉં.
બસ
આ મોઢામાં ન નાખતી, આમાં હું નખ છે આમ જોવો તો. ઈ ઊભી રે, ઝૂમ થવા દે.
છે છે
જો સેજ નહીં,
છે જોડેલા.
નહીં મોઢામાં નહીં નાખવાના હાથ હો. જો જીનું મૂકીને આવીને તોય વરસાદ હજી ચાલુ જ છે. અને વરસાદ તો ઠીક, મારે છે ને સવારના કપડા સુકવવાના બાકી છે. મેં કમ્ફર્ટમાં બોળ્યા થા કે ને હજી ડોલ ભરેલી જો આમ નામ. જો વરસાદ તો રૂકવાનું નામ નહીં લે, કપડા સૂકવી દો. હાલો હવે, હાલો જો એટલા ભાત ખાવાના છે, એટલા જ ખાવાના છે, પછી એડિટિંગ કરવાનું છે ટાઢોડાનું. ભૂખ બહુ લાગી નથી, હમણાં ભાજી ખાધી હતી કાલની વધી હતી કે નહીં એ હું ખાઈ ગઈ. થોડાક ભાત ખાવાના હવે. જો વરસાદ રહી ગયો અને વરસાદનું પાણી કેવું મસ્ત ભરાઈ ગયું કે નહીં, જો તાજું એકદમ ભરાઈ ગયું છે પાણી. અને કમેન્ટ હતી કે તમે ગેસ કેટલાનો લીધો? કાલ જે ગેસ મેં લીધો કે નહીં એ અઢારસોનો આવ્યો છે. તો બહુ બધી કમેન્ટ હતી, મેં કીધું કમેન્ટમાં જવાબ નથી દેવો, વિડીયોમાં કહી દઉં બરાબર <laughs> કે અઢારસોનો આવ્યો છે એમ ગેસ, અઢારસોનો. આ જે અમે રેગ્યુલર વાપરતા કે ને એ જ છે, એટલે એ તો કાંઈ બહુ મોંઘો આવે નહીં. કાચનો હતો ને એ ચાર હજારનો હતો, પણ એ અમે ન લીધો, એ ફાવે નહીં કે નહીં, મજા ન આવે, તો અઢારસોનો આવ્યો છે. આ છે ને બાજરો દળાવવાનો છે. બાએ કેટલા ટાઈમથી બાજરો મોકલ્યો કે નહીં તો પૂરો તો કરવો પડશે ને. આમ બાજરો દળાવ્યો જ નથી હમણાં, રોટલો જ નથી ખાધો. તો મેં કીધું આજ હમણાં મારે જીનું લેવા જવું છે ચાર વાગે, તો મૂકતી આવું ડબ્બો એમ થોડોક દળાવી નાખું, બાજરો પૂરો તો કરવો પડે ને. તે રોટલો એમ થાય ખાવાની મજા આવે. આજ મેં કીધું રોટલો કરી નાખું, સાંજે બે રોટલા બનાવી નાખું નાના નાના, અને જેનલ માટે એક ભાખરી કરી નાખું એમ.
બધો ગેસ નવો આવી ગયો છે અને એક આ વિમાન બદલવાની રહ્યું છે. હવે ઘરમાં ધીમે ધીમે બધી વસ્તુઓ અપડેટ લાગે છે, પણ આનો વારો ક્યારે આવશે ને એનો કોઈ આઈડિયા નથી. મને લાગે છે હમણાં તો હજી આ જ હાલશે, પણ કાંઈ વાંધો નહીં. તમને તો જો અવાજ નહીં આવે, કેમ કે વિડીયો ચાલુ કરું કે નહીં ત્યારે હું પંખો બંધ કરી દઉં છું. આનો અવાજ ખાલી અમે જ સાંભળીએ છીએ, અને હવે તો આનો અવાજ ન આવે ને તો અમને ઊંઘ નથી આવતી, બોલો એવું છે. જો રીંગણા શેકાવા મૂક્યા છે અને અમારી બેને આવીને જો ખાવાનું ચાલુ કર્યું છે. હમણાં જોજો એ આખી રૂમમાં વેરી મૂકશે કા.
બહુ ભૂખ લાગી હતી, કોલે છે આવી.
હા ખાઈ લે, હાલો.
બપોરે પેલા વાગે છે ને જવાનું છે સ્કૂલે પાછું.
હા ખાઈ લે. ઓળો બનાવવાનો છે ને તો એમાં છે ને લસણ ને બધું ધાણા, ટમેટું, મરચું કટિંગ કરવાનું છે. હવે કાજીનો ઓળો ખાવો ને, હે ઓળો હારે તાર શું ખાવાનું છે? રોટલો મજા આવે કા ઓળા હારે? તમે શું ખાવશો કેજો. મારે તો આજ રોટલો કરવાનો છે, જો કે અમે ભાખરી કરવી પણ આજ રોટલો કરવાનો છે. રીંગણા જો મસ્ત શેકાઈ ગયા છે, પણ શેકે નહીં એને ઠરવા દીધા મેં થોડીક વાર. કાજીનું મસ્ત વરસાદ રહી ગયો છે ને આપણા કપડાં સુકાઈ જાય. હમણાં છે ને થોડીક વાર પેલા તડકો નીકળ્યો હતો, બોલો. જો રોટલા કરવાના છે પેલા અને પછી ઓળો વઘારવાનો છે. મેં કીધું પેલા રોટલા કરી નાખો એમ, અને ઝીણું હાટું છે ને એ પાછી રોટલો નહીં ખાય તો એના માટે ભાખરી કરવાની છે, સ્પેશિયલ ભાખરી. રોટલા બનાવી નાખું પેલા એમ. રોટલા તો બનાવું છું પણ તાવડીમાં છે ને બે તવડા પડી ગયા છે, ફૂટી ન જાય ને તો સારું. આવું આવું કરતા મને ન આવડતું. આમ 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 નાની હતી મારા બાએ મને શીખવાડ્યું.
નાની તઈ
પછી રોટલો કરવાનો હોય ને તો આમ કરવાનો. એમ ન બના કરું તોય આવડી જાય મને, પણ તોય હું એમ કરું. પછી છે ને મારા બા એમ કહેતા હું જો રોટલો આમ બનાવું, આમ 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 કરું, આમ આમ. તે એ છે ને મારા બા છે ને મારા બેન ને છે ને ઓલા માસીની, એ એમ કે એ કે ભાવું રોટલા કરે ને તો અવાજ જ ન આવે. ઓલા આમ રોટલો કર્યો ત્યારે આપણે આમ આમ કર્યું ને આમ આમ એવો અવાજ ન આવે. હું છે ને આમ રોટલો બનાવું છું, આમ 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 કરું આમ.
આવતું નથી તો મોટું થઈ ગયું, આવડી ગયું.
રોટલા બે બની ગયા અને ભાખરી જીનું માટે બને છે. તાવડી તો કાંઈ ફૂટી નહીં, રોટલા થઈ ગયા ને હવે ઓળો વઘારવાનો છે. કાંદા કાપ્યા ને તે રોવાઈ ગયું, બોલો. કાંદાનું કામ જ એવું, કાંદા લાસ્ટમાં રાખ્યા હતા કાપવાના. કાંઈ નહીં, હાલો હવે શાક વઘાર નાખું. હિંગ છે નહીં, હિંગ વગર વઘારવાનું છે આપણે. જો નકરું તેલમાં હિંગ પૂરી થઈ ગઈ. સોનગઢની એક નંબર આવે કા બેસ્ટ.
જો હવે છે ને આ ટોપરા જેવો ઓળો નાખવાનો છે. એમાં એવું છે છે કે નહીં, મારા બા એમ કહેતા હતા રીંગણા ટોપરા જેવા હોય ને તો જ ઓળો કરવાનો. હળી ગયેલું રીંગણું નીકળે ને તો હું કેવું કરું ખબર, એ આખું જ રીંગણું કાઢી જ નાખું, એ મજા જ ન આવે ખાવાની. પછી આખું એકદમ મસ્ત રીંગણું હોય ને તો જ તે હું એટલે જ નાના નાના રીંગણા લાવી હતી સ્પેશિયલ કે હળી ગયેલું ન નીકળે. મોટા રીંગણામાં છે ને એ ક્યાંક ને ક્યાંક ફોલ્ડ નીકળે જ તે, એટલે ન મજા આવે પછી. એટલે મારા બા એવું કહેતા હોય કે હું છે ને રીંગણા ટોપરા જેવા લાવીશું, એક નંબર હશે એમ, હળી ગયેલા નહીં નીકળે એમ. પછી થોડું કઈ હળી ગયેલું નીકળે ને તો આખું રીંગણું જ જવા દેવાનું, એ મજા ન આવે ને પછી. થઈ ગયો અમારે બે જણાને તો આટલો ઓળો બહુ થઈ ગયો કા. આ છે ને મેં વેલા રાંધી નાખ્યું, ખાવાનું વેલા કરી નાખ્યું. અમારી બેનને ભૂખ લાગે છે પાછી છે ને દી આત્મે ને તો હુઈ જાય છે. તો મેં કીધું હમણાં આવે છે ને મારે વેલા જ ખાવાનું બનાવવું પડશે, સાત વાગે ને ત્યાં બેનને નકર નીંદર આવવા મળે એવું થાય છે.
મમ્મી મમ્મી
તો હાલો તમારે ખાવાનું છે ઓળો રોટલો જીનુને ખવડાવી લઉં, પછી રાજ આવે ત્યારે અમે હું ખાઈશ ત્યારે.
મમ્મી જોવો, આપણે છે ને આપણે ગણપતિ જોવા છે પાસે.
હું પાછા જાઉં પાછા. તમારી દીકરીનું હશે ને ગણપતિ જોવાનું બહુ અમારે જીનુને હો, બહુ ગણપતિનું. પણ એક રૂમ હતી ને એટલે બટા ન બેહાડે આપણે છે ને, આપણે બે ઘર થાય ને હે બટા, તે ગણપતિ બેહાડશું ને મારી દીકરી સેવા કરશે ગણપતિની હો, કરીશ ને? હે
હા, પણ કોકનો ફોન આવ, તમે જોયું તો કે ગણપતિ છે.
હમ તો મારો દીકરો છો હું.
એટલે આવી જાવ ગરમા ગરમ ભરથું, રોટલો, મારે આટલું ભાખરી છે, તીખી ચટણી છે કાલની, છાશ છે, નીચેથી તુરિયાનું શાક આવ્યું છે કા.
હમ મજા આવશે ખાવાની તમને રોટલો?
હા, મજા આવશે ને.
એમ કહેજો કે જીનો હજી આવી જ નથી.
હાલો તો ખાઈ લેવી.
હમ
પપ્પા, એમ કહેજો કે જીનો નથી આવી છે.
બાય મસ્ત મજાના સાટા ખરે છે કા.
હા, બહાર જેવો તેવો વરસાદ આવે છે અને જીનુબેન છે ને જે આવ્યા નથી ખાવા. હા, આવ્યા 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 જીનુબેન. કા ક્યાં હતા? આપણે જો બહાર જવું છે, હાલો.
પણ મેં તો ખાઈ લીધું થોડા.
ખાઈ લીધું તો અમને ખાઈ લેવી. હાલો.